ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં રાજ્ય મંત્રીમંડળની બેઠક મળી હતી, જેમાં તમામ સરકારી શાળાઓમાં ટોયલેટની વ્યાપક મરમ્મત અને સાફ સફાઈ ઝુંબેશ હાથ ધરવા સૂચનાઓ અપાઈ છે. પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે સરકારી શાળાઓમાં જરૂરિયાત જણાય ત્યાં ખાસ ઝુંબેશના ભાગરૂપે સેનિટેશન, ડ્રેનેજ અને પાણીની સુવિધાઓ સુનિશ્ચિત કરવાના સૂચન કરાયા છે.
ખાસ કરીને સરકારી શાળાઓ, એમાં ટોયલેટ બ્લોકની મરામત સમયાંતરે થતી હોય છે, પણ વ્યાપક જરૂરિયાત હોય એની સઘન મરામત કરવા માટે એક ઝુંબેશ સ્વરૂપે તમામ માહિતીઓ એકત્રિત કરીને સ્પેશિયલ કેસમાં તરત જ એમાં સેનિટેશન હોય, ડ્રેનેજ હોય, પાણીની વ્યવસ્થા હોય, આ બધી જ વ્યવસ્થાઓ જોઈને તરત જ કરવાની સૂચના માનનીય અધ્યક્ષશ્રીએ આદેશ કર્યો છે. જરૂર પડે ત્યાં રંગરોગાન કરીને પણ એ વ્યવસ્થાઓ કરવી.